રેડી? જય મારા મિત્રો, તો આજે તમને બતાવી દેવાનું છે ગુજરાતી થાળી. તો આજે આપણે આવી ગયા છે Valetva ચોકડી. તો અહીંયા શ્રી સંતરામ ડાઇનિંગ હોલમાં આપણે આજે આવી ગયા છે અને અહીંયા આજુબાજુ ઘણી કોલેજો છે, તો વિદ્યાર્થીઓ માટે અહીંયા ખૂબ સરસ એવું જમવાનું મળે છે. તો આપણે ગુજરાતી થાળી વિશે જાણીએ, ઓનર સાથે વાત કરીએ અને બધું તમને બતાવી દઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રાખજો અને જો અમારી ચેનલ હજુ સબસ્ક્રાઈબ નહીં કરો તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો. જય મહારાજ સાહેબ, શું નામ તમારું?
જય મહારાજ. હિરેન.
અચ્છા, તો હિરેનભાઈ, આપણા સંતરામ ડાઇનિંગ હોલ વિશે તમે થોડીક અમારા દર્શક મિત્રોને જાણકારી આપી દેજો, જેમ કે અહીંની ગુજરાતી થાળીનો ભાવ, લોકેશન અને સમય વિશે થોડી જાણકારી આપી દેજો.
અમારું એડ્રેસ છે Valetva ચોકડી, Eklavya complex, Santram dining hall. અમારો ટાઈમિંગ છે સવારે નવથી ત્રણ અને રાતનો છે સાતથી સાડા દસ. એમાં અમારે એકસો વીસવાળી થાળી છે, એકસો પચાસવાળી થાળી છે અને બસોવાળી થાળી છે. બસોવાળી થાળીમાં બે ફરસાણ, બે સ્વીટ, ત્રણ સબ્જી, રોટી, સલાડ એ રીતનું. દોઢસોવાળીમાં છે ત્રણ સબ્જી, રોટી, સલાડ, છાશ અને ફરસાણ. અને એકસો વીસવાળીમાં ત્રણ સબ્જી, રોટી, સલાડ, છાશ.
અને હિરેનભાઈ, આપણા સંતરામ ડાઇનિંગ હોલમાં પાર્સલની પણ સુવિધા છે ને?
પાર્સલની સુવિધા છે ને.
અને એનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ?
કોઈ જ નહીં, એકસો વીસ રૂપિયામાં પાર્સલ.
અને હિરેનભાઈ, આપણે સંતરામ ડાઇનિંગ હોલ શરૂ કરે કેટલો ટાઈમ થયો?
છ એક મહિનાથી છે અમારે.
ખૂબ ખૂબ આભાર હિરેનભાઈ. તો ચાલો હવે અમારા માટે પણ ગુજરાતી થાળી તૈયાર કરો, એટલે અમે પણ ટેસ્ટ કરીને અમારા વ્યુઅર મિત્રોને કહીએ કે એનો ટેસ્ટ કેવો છે. જય મહારાજ, શું નામ ભાઈ તમારું?
જય મહારાજ. મિત વેકરિયા.
તો મિતભાઈ, તમે સંતરામ ડાઇનિંગ હોલમાં જમવા આવ્યા તો તમને અહીંયા જમવાનું કેવું લાગ્યું એ અમારા દર્શક મિત્રોને થોડી જાણકારી આપો.
હું અત્યારે તો પાંચ મહિનાથી આ અહીંયા રોજ જમવા આવું છું અને હું બધાને સજેસ્ટ કરીશ કે જે કોલેજમાં રહેતા હોય, અહીંના કોલેજમાં ખાતા હોય ને, એ લોકો માટે બેસ્ટ જમવાનું અહીંયા મળે છે. તો હું તો બધાને રિકમેન્ડ કરીશ કે અહીંયા આવીને જમે.
તો મિતભાઈ, તમે અહીંયા ગુજરાતી જમવાનું જમ્યા તો કેવો ટેસ્ટ લાગ્યો?
મને તો ખૂબ જ સરસ લાગે છે, એટલે જ હું રેગ્યુલર આવું છું જમવા માટે.
તો મિતભાઈ, સંતરામ ડાઇનિંગ હોલમાં એકસો વીસ રૂપિયાનું જમવાનું મળે તો એકસો વીસ રૂપિયા તો વસૂલ જ ને?
ફૂલ પૈસા વસૂલ છે, એમાં કાંઈ શંકા નથી. એટલે જ રેગ્યુલર કસ્ટમર છું, પાંચ મહિનાથી આવું છું અને પૈસા વસૂલ જ છે એમ તો.
પ્રોપર તમે ક્યાં?
પ્રોપર હું ગોંડલ.
અચ્છા, તો ગોંડલ જેવું જમવાનું અહીંયા મળી ગયું?
હા હા, પ્રોપર મળે છે.
Thank you, જય મહારાજ.
જય મહારાજ.
જય મારા મિત્રો, તો આજે આપણે આવી ગયા સંતરામ ડાઇનિંગ હોલમાં અને આપણી જે ગુજરાતી થાળી છે અનલિમિટેડ એ આવી ગઈ છે. તો એમાં તમને ગુજરાતી થાળીમાં બે સ્વીટ આવશે, બે ફરસાણ આવશે અને ત્રણ સબ્જી આવશે. એમાં ગુજરાતી, કાઠિયાવાડી અને પંજાબી ત્રણ સબ્જી આવશે. તો આ છે અનલિમિટેડ બસો વાળી ડીશ. એમાં તમને કીધું એમ કે બે સ્વીટ, બે ફરસાણ આવશે. અને રેગ્યુલર એમની એકસો વીસવાળી થાળી છે, એમાં તમને ત્રણ સબ્જી, શાક, ત્રણ સબ્જી, રોટલી અને પાપડ અને જોડે છાશ અનલિમિટેડ છે. તો એટલું વસ્તુ તમને એકસો વીસમાં મળી જવાનું છે. અને એનાથી ઉપર જઈએ તો દોઢસોવાળી ડીશમાં તમને બે ફરસાણ મળશે, બાકી તો જે સબ્જી ને એ તો છે એનું જ.
તો આજે આપણે અગિયારસ છે, તો આપણે ટેસ્ટ કરશે આપણા છગનભાઈ અને જેપી. તો ચાલો, તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ જરૂરથી કરજો અને જો તમે સંતરામ ડાઇનિંગ હોલમાં આવ્યા હોય તો કમેન્ટ જરૂરથી કરજો. અને હવે તમને લાસ્ટમાં લોકેશન બતાડીશું. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે. જય મહારાજ, જય હિન્દ.
તો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ કે એનો ટેસ્ટ કેવો છે. તો મિત્રો, આપણે છોલે ચણાનું ટેસ્ટ કરીશું. મિત્રો, એકદમ શુદ્ધ અને સાત્વિક છે અને જે ચરોતરનો ઓરિજિનલ જે ટેસ્ટ કહેવાય એ ટેસ્ટ અહીંની થાળીમાં છે. તો મિત્રો, હું તમને સજેસ્ટ કરીશ, તમે પણ જો નડિયાદથી પેટલાદ બાજુ જતા હોય તો Valetva ચોકડી ઉપર આવેલું છે શ્રી સંતરામ ડાઇનિંગ હોલ. ત્યાં એક વખત જરૂરથી વિઝિટ કરો અને તમને અહીંનો ટેસ્ટ કેવો લાગે એ પણ અમને જણાવજો.
તો દોસ્તો, લોકેશનની વાત કરીએ તો સંતરામ ડાઇનિંગ હોલ Valetva ચોકડીની એક્ઝેક્ટ સામે જ છે, એકલવ્ય કોમ્પ્લેક્સ, બસ એમાં જ છે શ્રી સંતરામ ડાઇનિંગ હોલ. તો અહીંયા તમને એકદમ ઘર જેવું જ સ્વાદિષ્ટ જમવાનું મળી જવાનું છે. એકસો વીસ રૂપિયા, દોઢસો અને બસો રૂપિયાવાળી ગુજરાતી થાળી. અને તમે જોયું કે અહીંયા પાર્સલની પણ સુવિધા છે અને એનો કોઈ જ એક્સ્ટ્રા ચાર્જ નથી. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો અને વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો. જય મહારાજ, જય હિન્દ, ભારત માતા કી જય.